ભ્રાંતિ કેવી છે કે કોઈક કાંઈ મારો બગાડ કરે છે, આ ભ્રાંતિ છે. ભ્રાંતિ કેવી છે? કોઈ મારું નુકસાન કરે છે, પણ આ બધી ભ્રાંતિ છે. ગુરુના દેહમાં કોઈ ભ્રાંતિ છે નહીં. ચમ? તમારું સત્ય કર્મ હોય, અસત્ય કર્મ, પરમાત્મા એક ક્ષણ, એક પણ સવાસની માલિકરા એટલું નથી કરવાનો કે એક સવાસ ઓછો આલે ને એક સવાસ વધારે આલે. કોઈને સત્કર્મ કર્યું હોય એમાં થોડું ઓછું આલે, થોડું વધારે આલે, એવું પરમાત્મા કોઈ છે નહીં. તો ખોટું કર્યું હોય તો કોઈ એમ નથી આલે એમ કે ઓછું આલે કે વધારે આલે. પરમાત્મા જેને જેટલું જેટલું પડેલું છે એટલામાં એક રતી ભાર એમના સોપડા ચોખા પડ્યા છે. પણ પરમાત્મા આવો સતરૂપ છે અને આપણે આ સતને રૂપે જતા રહ્યા છે. બીજું કંઈક કોક મને નડે છે, કોઈ કોઈને કોઈ નડતું નથી પ્રભુ. એવડો જેને એવો વિચાર આવશે કે હું સત્કર્મ કરું તોય મારે ભોગવવું છે, અસત કરું તોય મારે ભોગવવું પડશે, હું જ કમાઉં છું ને હું ખાઈ રહ્યો છું, એવું જ્યારે પાકી સમજણ થઈ જશે તે દી પરમાત્મા પરાયણ, આ જીવ બંધનમાંથી મુક્ત થઈને પરમાત્મા પરાયણ થઈ જશે. તેને દાડે કંઈ કરવું નહીં પડે. પરમાત્મા એવો છે, નિર્લેપ છે, કોઈથી લેપાય એવો નથી. કોઈની પક્ષાપક્ષી પરમાત્મા કરે એવો પરમાત્મા ના હોય. પરમાત્મા કોઈનામાંથી ભાગ પડાવી નાખે એવો કોઈ પરમાત્મા ના હોય. પરમાત્મા એવો છે કે જેને કાંઈ જોતું નથી, બધું દઈ દેવું છે. સદગુરુ શરણે જાય એટલે શિષ્યને એક જ ભાવ હોય કે હું કોણ છું એ મારે જાણવું છે, બીજું મારે કંઈ જોતું, હું કોણ છું એ મને સમજણ પાડો, બીજું મારે કંઈ જોતું નથી. મારે આ જગતમાં જ્યારે ઉપમાનવર્તી થઈ ત્યારે તો ગુરુને શરણે આવ્યો છે, કશું જોતું નથી. તો ગુરુ કહેશે, તારું મન, તારું ધન, તારું શરીર, પરમાત્માને પામવું હોય તો તારા કને મોઘીમાં કોઈ વસ્તુ હોય પરમાત્માના જેવી, એ આપી દે.
તો શિષ્ય શરીર આપી દેશે, ધન આપી દેશે, મન આપી દેશે, નોધારો થઈ જાય છે. હવે નોધારાને શું કંઈ કરવાનું રહેશે? કોઈને કંઈ કરી શકતો નથી, કોઈનું કંઈ અહિત કરતો નથી, એ એની મસ્તીમાં મસ્ત છે. સંત આ જગતમાં અહીં પરાલબધને લઈને છે, પણ પરાલબધ પોતાનું કંઈ ધન હતું જેને સવાસા કહેવામાં આવે, આ તો ગુરુને શરણે આલી દીધા છે, ગુરુનું કરીને માને છે, પોતાનું કંઈ જોતું જ નથી. તો બીજા કોઈનું જે છે એમાં અપેક્ષા, પોતાનું હતું એ ના રાખ્યું તો બીજાનામાં અપેક્ષા રાખવાનો અર્થ જ આવે છે. આ જગતની માલિકરા સંત દેવો છે કે પોતાના આમ સમાઈ જાય અને કેવરાય શાંત પડ્યો અને પોતાના આમ સમાઈ જાય તો બીજાના કોઈ પણ અપેક્ષા રાખે નહીં. અને જ્યાં સુધી બીજાની અપેક્ષા રાખે ત્યાં સુધી શાંત નથી થયો, શાંત પડ્યો જ નથી ને ભાઈ. જ્યારે શાંત પડી જશે, આ મન એનું ઘરમાં હમાઈ જશે, ધન ગુરુને શરણે જતું રહેશે, શરીર હરિનું છે, હરિને આલી દેશે, તેણે દાડે સર્વથી નોધારો જે નિરાધાર રહી. આ મુખ છે, મુખની માલિકુરા અવાજ કરી રહ્યો છે, આ પવન છે, પણ ફૂંક મારી જો એ કૃષ્ણ છે. અવાજ શેના વડે થઈ રહ્યો છે? આ પવનને વડે અવાજ થઈ રહ્યો છે. આ તો નાદ અવાજ કરી રહ્યો છે અને આ બૂંદ એટલે શરીર છે, અહીં અવાજ થઈ રહ્યો છે એ નાદનો છે. પણ તું કે નાદેય નથી, તું તો બુદય નથી, તું તો સર્વનો આધાર છે, નિરાધાર જતો રહ્યો છે. તારે કોઈનો આધાર ના જુએ ને આધાર જ્યાં સુધી જુએ છે ત્યાં સુધી તું જાણવા પણ હજી તારામાં આવ્યું નથી, એમ ગુરુ કહે છે. પણ આપણને એક આ ભ્રાંતિ રૂપે એવું ભૂતડું વળગ્યું છે, કોઈકનું પોતાને પડાવી લેવું છે, કોઈની દોહ દેવો છે કે મારામાં કાંઈ કરી રહ્યો છે, કાંઈ કરતો નથી, આ તો કરતા છે, આનેથી કાંઈ ન થાય. અને કરવાનું હોત તો શું કામ આ તન મન ધન ગુરુને આલે? ચા ગુરુએ કાંઈ કીધું તું? ગુરુને શરણે જોતો આપી દીધા, આપી દીધા ચેડ, મારું ન કહેવાય, મારું કહેવાય એટલા મોહ ના હું, સર્વ ગુરુનું છે. મારું કહેવાય એટલામાં રે, પોતાનું સ્વરૂપ છે જ નહીં. જ્યાં મારું મારું કહેનારો છે એ મારાથી અલગ છે, એવું જેણે જાણ્યું છે એ કોઈ દાડો આ જગત મૃત્યુલોકની કોઈ અપેક્ષા રાખે જ નહીં, બધાયથી બહાર થઈ ગયો છે, કશું જોતું નથી, કાંઈ જોતું નથી. આપણે શું કરવાનું છે?
પ્રાણ બારો જાય છે, અંદર આપવાની અપેક્ષા રાખવાની નથી. અંદર આવે એમાં માલી લેવાનું છે. એમ સદગુરુ મહારાજે એવું સમજાયું છે, સુખું ઘડીક પછીનો શ્વાસ જે જોશે એ જોવાનો નથી અને પાછો આવવાની ઈચ્છા નહીં રાખવાની. મધ્યની માલિકોરા ઘાટ ઘડી લેવાના છે. પોતાનું સ્વરૂપ મધ્યમાં છે. મધ્યમાં જે જાગ્યો છે એનું તો શું વખાણ કરવું છે? કેમ કે પરમાત્માનો થયો નહીં તો પરમાત્મા હમાઈ ગયો છે. પરમાત્માનો થયો એ પરમાત્મા હમાઈ ગયો, એને કોઈ અપેક્ષા જુએ નહીં. એને તો એક જ પરમાત્મા સિવાય બીજી કંઈ જોતું નથી. બીજી જે જુએ છે એ દુવિધા આવી છે અને દુવિધાને લઈને આ બીજી વસ્તુ કંઈક ઊભી થઈ રહી છે પ્રભુ. એટલે ઈચ્છા અપેક્ષા જેણે દાડે છૂટશે તેણે દાડે સમામ વર્તી આવશે. તે દી સત્કર્મ થશે. સચિત આનંદ સ્વરૂપ પરમાત્મા છે. સત્કર્મ કરશો એટલે ચિત્તની માલિકુરા વિચાર જે આપવાવાળો કોઈક પરમાત્મા છે એ તમારો હોદ્દો હાથમાં લેશે. તેણે દાડે પરમાત્મા કાર્ય કરતા છે. શિષ્યને કોઈ કાર્ય કરવાનું રહેતું જ નથી. વો તો બક્ષિસ થઈ ગઈ છે, નોંધારો થઈ ગયો છે. જે નોંધારો થાય એને ઉધાર મળે પરમાત્માનો, પણ જેને કાંઈક જુએ છે એને કાંઈ નહીં મળે. કાંઈક જુએ છે, અપેક્ષા છે. અપેક્ષા જ્યાં સુધી રાશી છે ત્યાં સુધી કંઈક જુએ છે. અપેક્ષા શા માટે રાખવું છે? મેઠાની પૂતળી હોય તો પાણીની માલિકુરા મોકલો, પણ જ્યાં સુધી તેલમાં મોકલશો ત્યાં સુધી ગળશે નહીં, પણ પાણીમાં મોકલો તો પાણી સ્વરૂપ થઈ જાય. એમ તમારું સ્વરૂપ છે ને પરમાત્માના તત્વમાંથી આવી રહ્યું છે, ના હાજર બોલી રહ્યું છે. કૃષ્ણ સિવાય આ વાંસળી વાગે એવી નથી પ્રભુ. અને એ વાંસળી કોણ વગાડી રહ્યો છે એને જ્યારે જાણી જશો તાર જગતમાં તમારે કંઈ જાણે એવું રહેશે જ નહીં. એ તો સર્વનો આધાર છે, નિરાધાર છે, એ સર્વનો આધાર છે પ્રભુ. આવું સંતનું સ્વરૂપ હોય અને સહજમાં રહેવું ને બહુ દૂર ભલ ખૂબ તકલીફ ને કઠણવાળું છે. નિર્બળ હોય એને આ ભાવતું નથી, જેનું નિશ્ચય થઈ ગયું હોય એને આ ભાવે છે. અને નિશ્ચયદાર થાય તેણે દાડે નક્કી થાય છે કે કોઈ કામ બોલી રહ્યો છે, હાજર માલ છે, એનો કોઈક વેપાર કરી રહ્યું છે. દેખાદેખી નથી કરતો. એને દેખાદેખી કરવાની કોઈ જરૂર જ નથી. એ તો દેખાયાથી બહાર રમી રહ્યો છે.
જેમ કે દેખાય એટલું બધું નાશવંત છે. નાશવંત કોઈ દાડો કોઈ એને નાશવંતમાં અપેક્ષા રાખે તો પરમાત્મા નથી. પરમાત્મા નિત્ય છે, કાયમ છે. ઉત્પન્ન થાય ને પરલે થાય એવો પરમાત્મા નથી. અને આ જગતમાં જેટલી વસ્તુ છે એ આ પૃથ્વીમાંથી આવી રહી છે, એ કોઈ દાડો અવિનાશી નથી. તો અવિનાશીનો જેણે નેડો મૂક્યો હોય એને પરમાત્મા સિવાય કાંઈ ન જુએ. બીજું પ્રભુ કોઈ ઈચ્છા નથી, કોઈ જરૂરી એ નથી, કોઈનું કોઈ ખોટું કરતું નથી અને એવું કોઈ દાડો કોઈ માને એવી પણ વસ્તુ પ્રભુ નથી. જય ગુરુ મહારાજ.